ચલો બાબાજીને કહી દઈએ બાય બાય. હજ કેટલે આવો આગળ?
આગળ મૂકી દે તો મનોહરપુર, બરોબર?
હજી કેટલું આગળ?
ઓય બે કિલોમીટર.
જગત ફરી ફરીને થાકી ગયો છું.
ગુડ મોર્નિંગ ગાઈસ, જય બાબારી, જય રામાધણી. તો મિત્રો ઘરેથી નીકળે આજે આપણે થઈ ગયા ત્રણ દિવસ અને બોલવાનું છે ને વીક પડતું પડતું થાય છે હવે. બાકી કાલે નાઇટ અમે રોકાયા હતા ભાવાજીના ઘરે અને આ તો ભાવાજીનું ઘર નથી, કેમ કે સવાર સવારમાં અમે છે ને કપડાં લેવા ગયા હતા, કપડાં લઈ લીધા છે મસ્ત અને આવી ગયા છીએ વિકાજીના ઘરે.
હા, ગુડ મોર્નિંગ, જય બાબારી.
ગુડ મોર્નિંગ વિકાજી. બપોર સડી જાય પણ કોઈ કોઈને કહેવાનું નહીં.
ખબર છે. હા.
બાકી કેવું શાંતિ?
હા.
બાકી જો બાબાજી ગુડ મોર્નિંગ.
જય રામાપીર, જય બાબા રે, ગુડ મોર્નિંગ.
બાકી ગાઈસ વિનોદભાઈ આવ્યા છે.
ગુડ મોર્નિંગ દોસ્તો, જય બાબારી.
તો હાલ અમે આવ્યા છીએ વિકાજીના ઘરે. તો રોકાયા હતા ભાવાજીના ઘરે અને ત્યાંથી વિકાજીના ઘરે આવ્યા છીએ ચા પીવા માટે. તો ચા ને દૂધ પી લીધું છે, તો હવે અહીંયાથી નીકળીએ. બાકી તમારે આવવાનું છે જોડે?
નો.
નો નો, ચલો.
ના ના.
ખાવાનું કેટલી વાર ખાધું?
બસ હું તો હતો તો ગપ્પુ મારી તું.
કપડો કેટલી વાર બદલ્યો એમ કે?
ના, એ હું અત્યારે
ચાર પાંચ વખત બદલ્યો.
હવ હું જ્યાં જુદું પેલી ના આવે તો હું છે.
આટલો બધો કપડો ચો હલાવે?
તારું વાત. વાહ ભાઈ, નહીં યારે.
ચલો મળીએ, લાઈક કરો, ફોલો કરો એમ કીધું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ગાઈસ વિક્રમના ઘરેથી નીકળી ગયા છીએ અને હાલ જઈએ છીએ ભાવાજીના ઘરે.
Head south, then make a U-turn.
બાકી Cycle જાય છે દોડતો દોડતો.
Make a U-turn, then turn left.
વિક્રમ તો આવી ગયો છે દોડતો દોડતો.
આઈ છે તમારા પ્યારા.
તો ફાઇનલી ગાઈસ જમવાનું જમી લીધું અને જો સાયકલો પેક થવા મળી છે. અને વિકો જો વિકા આવે ને તારે?
ના ના.
હેડ કે યાર.
એટલે વીકો આવતો ને સાયકલ આપણા તરફથી, બરોબર?
તો પેલા અજુભાઈ જોડે વાત કરો તમે.
હે વિકા,
હા.
વિકા બોલાય.
સાયકલ ભાવાજી તરફથી,
યાર કાંઈ નહીં આવું.
ખાવાનું મારા તરફથી,
ચલો, સામાન આપણા હાર્દિકભાઈ, સામાન બધું હાર્દિકભાઈ તરફથી હેડો.
મારા તરફથી ખાવાનું બધું મારા તરફથી ભાઈ.
ચાર ટાઈમ.
ખાલી વિમલ સિવાય.
ચોવીસ કલાક ખાવાનું મળશે.
બાકી ચલો ગાઈસ, ચલો જઈએ કાકા, મળીશું.
હા,
બાકી જો સાયકલો કમ્પ્લીટ રેડી કરી દીધી છે. ચલો હાર્દિકભાઈ આવું હોય તમારે?
રેડી રેડી, ચલો, બેસ્ટ ઓફ લક.
આવું હોય તો હેડો.
આવશું અમે, સ્પેશિયલ ગાડી લઈને આવશું.
બાબાજી Thank you.
ચલો, happy journey. Ramapir કોઈ તકલીફ ના આવે,
વિકાજી કોઈ બોલ્યો કે?
હે?
કોઈ બોલ્યો કે?
હા.
હું બોલ્યો? બોલો હેડો.
એમ કે ઉઠાયા ને કોઈ તકલીફ ના આપતા.
હા હા.
કોઈ તકલીફ ના પડે.
રવા પિતા મને હા સવી.
હા, એ
એક ગીત ગાઈ નાખવા દે યાર, એક ગીત તો ગાવું પડે.
કેવું ગાવ?
હોય આવી જાય. આ બાજુ, આ બાજુ, એટલે બધા દેખાય.
રોમાપીરનું ગીત.
કેવું ગાવ તમે કે?
રોમદેવ પીરનું ગમે તે ગીત ગાઈ નાખવાડો. રણુજા વાળો એ રણુજે મનડો, ગમે તે
હા, ના, પેલું હાઈટ ના હોકારો આવે.
એવું નહીં, એ એ નહીં.
જે ફાવે.
અરે કર.
ઇનકાર
આ
જે જોશ આવે એમ
હમ.
ઉઠો.
હાઈટ ના હો કરવા હોય તો રણુજા જવું છે.
એ બંધ કર.
જી હાલે
ફરીને થાકી ગયો, રોમાપીર હારે આય.
ગાર્ડન.
ગાળો આમ આજ કન ગાઉન સીધું કન રેડી.
ચલો રેડી.
જગત ફરી ફરીને થાકી ગયો છું, સાથે આવજે એ રોમાપીર હારી ગયો છું. જય બાબારી.
જય બાબા
વાહ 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 વાહ
જય બાબા.
હરી.
વાહ, સરસ સરસ સરસ.
સરસ સરસ. ખરો બંકો મારો સ્વભાવ કઠાનો હે.
બંકો બંકો.
ભાવાજીના ઘરેથી નીકળી ગયા છે. આ પડી એમની એક ગાડી, હેલો ભાઈ બ્લોગ્સ. અહીંયા છે વિકાજી. આવશે તમારે થોડીક ઈચ્છા હોય તો હેડો કે
જો થોડીક ઈચ્છા હોય તો હેડ.
થોડીક થોડીક ઈચ્છા હોય તો એ હેડો, હિંમત ન કરો દી
હા
ના યાર,
પછી હા પાછા. બાકી ચલો
હારું સાયકલ ક્યાં તો.
ઓકે, ચલો હેડો ભાઈ. ભાઈ તમે આવો કે?
હા, જય રામ પીર. અમે આવીએ છેક મનોરપુર સુધી મૂકી દઈએ તમારે રૂટની ખબર.
ઓકે ચલો હેડો નીકળીએ. વિનોદભાઈ સેલ મારો આપણી ગાડી થોડા.
આ દીધો છે.
હા,
હા, ચલો
ચલો બાબાજીને કહી દઈએ બાય બાય. હજી કેટલે આવો આગળ?
આગળ મૂકી દઈએ તમને મનોરપુર, બરોબર?
હજી કેટલું આગળ?
ઓયથી બે કિલોમીટર.
આવો હેડો, એમ તો છે કે આવું.
હવે તમારો વાંધો નહીં, પછી તમે
ઓમ નમજી આવી ગયો તો ને
આવો હેડો,
તો રણુજા આવી ગઈએ પણ હું
ચલો
સામાન જોઈએ, બીજું કોઈ.
સારું, ચલો નીકળીએ અમે. તો ગાઈસ ફાઇનલ આવી ગયા છીએ આપણે
રૂપાલ રૂપાલ કંપતિ હાલો.
રૂપાલ કંપા.
રૂપાલ
બાકી હાર્દિકભાઈ આવ્યા છે આટલા સુધી. હવે આગળ નહીં આવો ને,
આગળ હવે આવશું જ્યારે આપણે ભાવ જેની ઇન્કેશ કે ચલો આપણે જઈએ તો રામદેવરા,
રજા લેવી.
હા, ચાલશે.
ત્યારે આવશું.
ઓકે ચલો હેડો, અમે નીકળ્યા.
હા હા,
ચલો વિપુલ વિનોદભાઈ.
આપણે એક બ્લોગ લઈ લઈએ ખાલી લઈને ખબર.
તો ફાઇનલી ગાઈસ અમે ત્યાંથી નીકળી ગયા છીએ અને બાબાજીને અમને મૂકીને જતા રહ્યા છે. બાકી હાલ અહીંયા આપણો આપણા જીજે પાંત્રીસની બે ગાડી મળી છે, જે તમે જોઈ શકો છો. જુઓ જીજે પાંત્રીસ, જીજે પાંત્રીસ, બધા ભાઈ આપણા બાજુના છે. કયું ગામ તમારું મોટો ભાઈ?
સુકા ટીંબા.
સોકાટીંબા, સંતરામપુર.
હા, સંતરામપુર.
બાકી જો ત્રણ ભાઈ આવ્યા છે મળવા અને હજી બીજા આવવાના છે પણ એ આગળ આવશે. બાકી એને ગાઈસ જ્યાં આપણા ભાઈઓ મળે ને ત્યાં બહુ મજા આવે, કેમ કે આટલે દૂર આવીને પણ આપણે ત્યાં મળે ને એટલે બહુ સારું લાગે. બાકી હવે આપણે જવાનું છે અડિયોલ સાઈડ અને અડિયોલ અહીંયાથી છે લગભગ ચારથી પાંચ કિલોમીટર. તો કન્ટિન્યુ વીડિયો બનાવી લેજો, આજનો દિવસ ક્યાં સુધી પહોંચાય. અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને હાલ અમે છીએ હિંમતનગરની હિંમતનગરથી હિંમતનગર બાયપાસ હાઈવે પર. હિંમતનગર જીઆઈડીસીની અંદર છે અને બાયપાસથી જવું હોય તો બી જવાય. તો હાલ અમે અહીંયા છીએ, જિલ્લા પંચાયત ભવન છે હિંમતનગર, ત્યાં આગળ. અને અહીંયા આગળ થોડી વાર બેઠા અમે, થોડી વાર આરામ કર્યો, ધૂમ હતો એટલે. બાકી હવે આજે આપણે જવાનું છે ઇલોલ કાનેડાવાળા શોર્ટકટ રસ્તે જે નીકળશે ખેરાલુ. તો જઈએ એ રૂટ ઉપર, ઇલોલ કાનેડા દેસોતર વાળા રૂટ ઉપર જવાનું છે. તો જોઈએ આજની નાઇટ ક્યાં થાય છે. બાકી હજી સુધી કંઈ ફિક્સ નથી કર્યું, કેમ કે કેટલું ચાલે એના પર ડિપેન્ડ કરે. બાકી કંઈ નહીં ગાઈસ, અવાજ થોડો બેસતો બેસતો જાય હજી. બાકી હવે આપણે નીકળીએ આગળની સાઈડ, તો ચલો નીકળ. તો ફાઇનલી ગાઈસ મળી ગયા છે નિખિલભાઈ.
જય બાબારી.
કેમ છો ને? જય બાબારી. કેમ છો?
બસ મજામાં. તમારે કેવું ચાલે?
શાંતિ શાંતિ.
શાંતિ ભાઈ. હિંમતનગર ના છીએ, હિંમત ના હારવાની હોય.
બાકી ગાઈસ નિખિલભાઈ આવી ગયા છે અહીંયા મળવા હાટું. કઈ જગ્યા? બાયપાસ, હિંમતનગર બાયપાસ.
હિંમતનગર બાયપાસ.
એમની સાથે આવ્યા છે એક ભાઈ અને અમારા વિનોદભાઈ. બાકી અહીંયા ઊભા છીએ ખાસીવાના. નિખિલભાઈ હવારના આવતા તો અત્યારે આવી રહ્યા ચાર વાગે. બાકી હવે
ભાઈ, સવારે આઠ વાગે જ નીકળ્યા, ચાર વાગે આવી રહ્યા છીએ. બહુ વહેલા આયા.
બાકી ચલો મળે
બસ, જય બાબારી. અને આવતા રહો એટલે ફોન કરી દેવાનો.
ચોક્કસ,
આગળની યાત્રા કઈ કરવી છે હવે?
જોઈએ સરપ્રાઈઝ.